દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ભગવદ્ ગીતાની અંદર નવમા અધ્યાયના ત્રીસમો અને એકત્રીસમો શ્લોક, એમાં જે ભગવાને મને તમને જે આશ્વાસન આપ્યું છે, જબરજસ્ત આશ્વાસન આપ્યું છે સાહેબ. ત્રીસમા શ્લોકમાં કહે છે, અપી ચેત સુદુરાચારો, હે અર્જુન, અતિશય દુરાચારી માણસ, અતિશય દુરાચારી કર્મો કરનાર માણસ પણ જો મને, એટલે આત્માની વાત કરી છે, અનન્ય ભાવે ભજતો હોય તો એને સાધુ ગણવો અને થોડા જ સમયમાં ધર્માત્મા થાય છે. અને એના પછીના એકત્રીસમા શ્લોકમાં કહ્યું, અર્જુન તું નિશંકપણે શંકા રાખ્યા વગર જાણી લે કે આત્મજ્ઞાની પુરુષ, આત્મજ્ઞાની મનુષ્યની દુર્ગતિ ક્યારેય થતી નથી. વાંચી લેજો ને નવમા અધ્યાયનો ત્રીસમો ને એકત્રીસમો શ્લોક. કેટલું જબરજસ્ત આશ્વાસન. આ શ્લોક ઉપરથી આ જ્ઞાનની વેલ્યુ સમજાય છે. વેલ્યુ સમજો મિત્રો. બૂમો પાડીને હું કહું છું કે શ્વાસ ચાલુ છે ત્યાં સુધી આ જ્ઞાનની વેલ્યુને સમજી લો, વેલ્યુને સમજી લો. બાકી તો રચકન તારી રજડશે જેમ રણમાં રજડે રેત. અરે રચકન તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં ચેત ચેત નર ચેત. સાહેબ, આ શ્વાસ બંધ થશે ને ત્યારે આ શરીરની રચકન પણ શોધવી ભારે પડી જશે. સ્મશાનની અંદર નહીં મળે, એની રચકન પણ નહીં મળે. એટલે મિત્રો, ભગવાને આની વેલ્યુ સમજાવવા માટે છેલ્લા શબ્દોનો ઉપયોગ કરી દીધો, અપી ચેત સુદુરાચારો. અર્જુન, અતિશય દુરાચારી કર્મો કરનાર માણસ પણ જો આ જ્ઞાનને પામી જાય તો એને સાધુ ગણવો. કારણ કે થોડા જ સમયમાં એ જલ્દી ધર્માત્મા થાય છે. કેમ સાધુ ગણવું? બરાબર સમજજો. અતિશય દુરાચારી કર્મો કરનાર માણસ, એને ભગવાન એમ કહે છે કે જો એને આ જ્ઞાન મળી જાય તો એને સાધુ ગણવો. મિત્રો, માણસ ગમે એટલો ખરાબ હોય, એની પ્રકૃતિ ગમે એટલી ખરાબ હોય, ગમે એવો દુરાચાર કરતો હોય, પણ એ દુરાચાર, એની પ્રકૃતિ દુરાચારી હોય, પણ જો એને કોઈ સાચો જ્ઞાની પુરુષ મળી જાય, જો એને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી જાય, તો એના પર કૃષ્ણ ભગવાન એમ કે સાધુનું લેબલ લાગી જાય. કેમ? એનું કારણ આ જ્ઞાન, આ વિજ્ઞાનને સમજ્યા પછી એનો ટ્રેક બદલાઈ જાય છે આખો. દુરાચારી અત્યાર સુધી જે એની પ્રકૃતિ દુરાચારી છે એ તો ગયા ભવની અંદર નાખેલા કર્મ બીજનું ફળ છે, અને એ ગયા ભવમાં ખરાબ નાખેલા કર્મ બીજના ફળ રૂપે અત્યારે દુરાચારી પ્રકૃતિ મળી છે એને. પણ એ દુરાચારી પ્રકૃતિનો ભોગવટો પૂરો થઈ જશે પછી હવે એને આ જ્ઞાન પ્રાપ્ત થયું છે, એટલે હવે દુરાચારી પ્રકૃતિના બીજ નહીં પડે. ભગવાન આ કહેવા માંગે છે. આ દ્રષ્ટિ જેને પ્રાપ્ત થઈ એને પછી સંસારલક્ષી દુરાચારી કર્મોના બીજ ક્યારેય નહીં પડે. હા, જે પડી ગયા છે અને અત્યારે દુનિયાને દેખાય છે કે મનહરભાઈ તો બહુ જ દુરાચારી માણસ છે, બહુ જ ખરાબ માણસ છે અને અતિશય દુરાચારી કર્મો કરનાર માણસ. ભગવાને ગીતામાં આવું કહ્યું, અતિશય દુરાચારી કર્મો કરનાર, સામાન્ય નહીં, અતિશય છેલ્લી હદના છેલ્લી હદના ખરાબ કર્મો કરનાર માણસ, એને પણ આ જ્ઞાન મળી જાય તો એને સાધુ ગણવો. મનહરભાઈ છેલ્લી હદના ખરાબ કામો કરે છે આ પ્રકૃતિ, એટલે દુનિયાની નજરમાં મનહરભાઈ એક નંબરનો ખરાબ માણસ છે. પણ જો આ દ્રષ્ટિ મળી જાય, આ જ્ઞાન મળી જાય, તો ભગવાન કહે છે એનો ટ્રેક બદલાઈ જાય છે. નવું જે કર્મ બીજ પડે છે એ મોક્ષને અનુકૂળ સંજોગોનું પડે છે. જે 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 પરીક્ષા અપાઈ ગઈ છે અને જે રિઝલ્ટ છે, જે સોફ્ટવેર ગયા ભવનું, એ હાર્ડ કોપી અત્યારે આવી ગઈ છે, આ પ્રકૃતિ આવી ગઈ છે, એ એનો ટાઈમિંગ પૂરો થશે. એના જેટલા જેટલા દુરાચારી કર્મોના બીજ છે નાખેલા છે એનું ફળ એને ભોગવવું પડશે. પણ એ ફળ ભોગવ્યા પછી, દુરાચારી કર્મોના કર્મફળ પૂરા થઈ ગયા પછી પછી એની પ્રકૃતિ જે છે એ દુરાચારી નહીં બને, મોક્ષને અનુકૂળ સંજોગોવાળી પ્રકૃતિ બોલશે. પછી એ દુરાચારી પ્રકૃતિ એની ખલાસ થઈ જશે, એનો ટાઈમિંગ પૂરો થઈ જશે. જેટલા જ કર્મ બીજ નાખ્યા છે એનું એ એ સંજોગો ફળ આપીને પૂરું કરી દેશે એને. માની લો કે મનહરભાઈ અતિશય દુરાચારી માણસ હોય તો એના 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 કર્મફળ તરીકે મનહરભાઈને કેન્સર થવાનું હોય, એક્સિડન્ટ થવાનો હોય, એની જે કંઈ સજા ભોગવવાની હોય એ એ બધું ભોગવાઈ ગયા પછી પછી જ્યારે નેક્સ્ટ આગળના ભવમાં જ્યારે ઉદય આવશે આવતા ભવે, ત્યારે અત્યારે કયા બીજ નાખ્યા છે? તો કે જ્ઞાનનો સંજોગ ભેગો થયો છે, ગીતા જ્ઞાનનો સંજોગ ભેગો થયો છે અને ટ્રેક મનહરભાઈએ બદલી કાઢ્યો છે કે ના, આવી પ્રકૃતિ મારે ના જોઈએ, આ તો ખરાબ પ્રકૃતિ છે. જ્ઞાન મળ્યા પછી એને જાગૃતિ ઊભી થાય કે અરે રે રે, આવી પ્રકૃતિ હું કઈ લઈને આવ્યો, મારે તો મોક્ષને અનુકૂળ પ્રકૃતિ જોઈએ. અને પછી જે નવા બીજ પડે છે એ મોક્ષને અનુકૂળ છે, એટલે આવતા ભવે જન્મથી એ પ્રકૃતિ જે છે એ મોક્ષને અનુકૂળ સંજોગોવાળી પ્રકૃતિ હશે મિત્રો, ત્યાં દુરાચારી પ્રકૃતિ નહીં હોય. એટલે બોલ્યા ભગવાન કે અતિશય દુરાચારી કર્મો કરનાર માણસ જો મને ભજતો, એટલે જ્ઞાનને આત્માને ભજતો હોય એને સાધુ ગણવો, કારણ કે જલ્દી ધર્માત્મા થાય છે. જલ્દી એટલે બીજા ભવે, આ બહુ પૂરો થઈ ગયો, દુરાચારી પ્રકૃતિનું રિઝલ્ટ પૂરું થઈ ગયું, કર્મફળ પૂરું થઈ ગયું, બસ પછી સાત્વિક પ્રકૃતિ આવે છે, પછી એની દુરાચારી પ્રકૃતિ રહેતી નથી. એટલે કહ્યું જલ્દી ધર્માત્મા થાય છે. પછી જે લોકો મનહરભાઈને દુરાચારી ખરાબ કર્મો કરનારો માણસ કહેતા હતા, એ જ લોકો પાછા મનહરભાઈને કહે છે કે આ તો ધર્માત્મા છે. કેટલી પ્રકૃતિ સરસ છે, કારણ કે ટ્રેક બદલાઈ ગયો. દુરાચારીનો ટ્રેક હતો, આ જ્ઞાન મળ્યા પછી અને મોક્ષને અનુકૂળ સંજોગોના ટ્રેક પર ગાડી ચડી ગઈ, એટલે પછી એની પ્રકૃતિ એટલી જબરજસ્ત આવશે. એટલે ધર્માત્મા શબ્દ વાપર્યો ભગવાને કે જલ્દી ધર્માત્મા થાય છે. અને એના પછી એકત્રીસમા શ્લોકમાં કહેવું પડ્યું કે હે અર્જુન, જબરજસ્ત આશ્વાસન આપ્યું, હે અર્જુન તું નક્કી જાણી લે કે આત્મજ્ઞાની પુરુષ, આત્માનો આત્માનું જેને જ્ઞાન થયું છે, આત્માનું જ્ઞાન એટલે ભગવદ્ ગીતાની અંદર જે સાતસો શ્લોકની અંદર જે જ્ઞાન વિજ્ઞાન સહિતનું જ્ઞાન આપ્યું છે એ આત્મજ્ઞાન આખું એ જે જાણી ગયો છે, જેના વિઝનમાં જેની દ્રષ્ટિમાં આવી ગયું છે, એ આત્મજ્ઞાની પુરુષની ક્યારેય દુર્ગતિ થતી નથી. વિચાર કરો, નવમા અધ્યાયનો એકત્રીસમો શ્લોક, હે અર્જુન તું નિશંકપણે શંકા રાખ્યા વગર જાણી લે કે આત્મજ્ઞાની પુરુષની ક્યારેય દુર્ગતિ થતી નથી. સાહેબ, હું બૂમો પાડીને કહું છું, બૂમો પાડીને કહું છું કે શ્વાસ ચાલુ છે ત્યાં સુધી જો મનુષ્યપણું ટકાવવું હોય અને બે પગમાંથી ચાર પગમાં ના જવું હોય તો આ જ્ઞાનને સમજી લો, આ જ્ઞાનને મેળવી લો, આ આ દ્રષ્ટિને, આ જ્ઞાનચક્ષુને પ્રાપ્ત કરી લો, આ જ્ઞાનને સમજ સમજ કરો, એને વાગોળ વાગોળ કરો, કશું જ બીજું કરવાની જરૂર નથી. બસ એને વિઝનમાં લાવો, દ્રષ્ટિમાં લાવો, વાગોળ વાગોળ કરો.
ભગવાન કહે છે કે આવા પુરુષની જે આ જ્ઞાનને વાગોળે છે, જેને જેને હું કોણ છું, હું આત્મા છું, આ પ્રકૃતિ કેવી રીતે ચાલે છે, કયા એલિમેન્ટથી ચાલે છે, આ દુનિયા કેવી રીતે ચાલે છે, કર્મના સિદ્ધાંતો, કુદરતના કાનૂનો જાણી ગયો એ માણસ, હું પોતાના સ્વરૂપને જાણી ગયો. હું આ અકર્તા અવિનાશી એવો આત્મા છું, આ જાણી ગયા પછી અને એ વિઝન એને પ્રાપ્ત થયા પછી આવો આત્મજ્ઞાની પુરુષની દુર્ગતિ અર્જુન ક્યારેય થતી નથી સાહેબ. એનો અર્થ એ થયો, દુર્ગતિ એટલે નીચલી ગતિ, એટલે જાનવર ગતિ કે નર્ક ગતિમાં એ જતો નથી, કાં તો મનુષ્ય ગતિમાં પાછો આવે છે, કાં તો દેવ ગતિમાં જાય છે. આ બે એ ઉર્ધ્વ ગતિ છે, જાનવર ગતિ અને નર્ક ગતિ એ નિમ્ન ગતિ છે, અધોગતિ છે. ભગવાન કે છે એની દુર્ગતિ થતી નથી સાહેબ. મનુષ્યપણું ટકાવવું હોય, આવતો ભવ પણ, આવતો ભવ નહીં, ભવો ભવ, જ્યાં સુધી મોક્ષ ના થાય ત્યાં સુધી ભવો ભવ મનુષ્ય અવતાર જોઈતો હોય તો એક વખત આ જ્ઞાનને સમજી લો, જાણી લો સાહેબ. ભવો ભવ મનુષ્ય અવતાર મળશે એનો સિક્કો ગીતામાં કૃષ્ણ ભગવાને મારી દીધો છે. આ જ્ઞાનને બસ એક જ લક્ષ, જેમ અર્જુનને પક્ષીની આંખ દેખાતી હતી એમ ચોવીસ કલાક આપણને આ જ્ઞાન દેખાવું જોઈએ. મારાથી આ શરીર જુદું દેખાવું જોઈએ, આ પ્રકૃતિ જુદી દેખાવી જોઈએ. મારામાંથી કર્તાપણાનો અહંકાર, માલિકીપણાનો અહંકાર ધીમે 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 નીકળી જવો જોઈએ. બસ પછી ભગવાન કહે છે કે તારે ચિંતા કરવાની જરૂર નથી, તારી દુર્ગતિ ક્યારેય થઈ શકે એમ છે જ નહીં. મિત્રો, આવું જબરજસ્ત જ્ઞાન બાવનસો બાવનસો વર્ષથી મારી તમારી આંખો સામે અથડાય છે એક સોશિયલ મીડિયાના માધ્યમથી. એક વખત તો પાંચસો ને વીસ એપિસોડમાં આ જ્ઞાન નીકળી ગયું અને આ શ્રાવણ મહિનાના ત્રીસ એપિસોડમાં મિત્રો આ મશીન દ્વારા, આ ટેપ રેકર્ડ દ્વારા પીરસવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એનો લાભ લેજો, સાંભળજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.